મોરબીમાં મોગલ માતાના ભુવાના નામે ધતિંગ કરનાર ઢોંગીને વિજ્ઞાન જાથાએ ખુલ્લો પાડ્યો. જિલ્લામાં અંધશ્રદ્ધા ફેલાવતા એક વ્યક્તિનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો. halwad ના ફિરોઝ સંધી નામનો વ્યક્તિ પોતાની મોગલ માતાજીના ભુવા તરીકેની ઓળખ આપીને છેલ્લા દસ વર્ષથી લોકોમાં ભ્રમ અને અંધશ્રદ્ધા ફેલાવી રહ્યો હતો. ફિરોઝ સંધીએ પોતાના ઘરમાં જ માતાનો એક નાનકડો મઢ બનાવી દીધો હતો. તેની સંતાન દંપતીઓને સંતાન પ્રાપ્તિ માટે માતાજીના નામે ટેક રખાવતો હતો અને લોકોને ભ્રમમાં નાખીને પોતાની ધતિંગ લીલા ચલાવી રહ્યો હતો. જો કે ભુવાની ગેરકાયદે અને અંધશ્રદ્ધા ફેલાવતી પ્રવૃત્તિઓ અંગે વિજ્ઞાન જાથાની ટીમને ફરિયાદ મળતા જ સ્થળ પર પહોંચી અને ફિરોઝ સંધીને ખુલ્લો પાડ્યો. લોકોને ભ્રમિત કરીને ધાર્મિક ટેક આપવાના નાટક પાછળનો સારો સાચો ચહેરો વિજ્ઞાન જાથાએ ઉજાગર કર્યો. સાથે જ સમાજમાં અંધશ્રદ્ધા ન ફેલાય તે માટે ટીમે તેને સમજાવવાનો પ્રયાસ કર્યો. જો કે ભુવો લાજવાના બદલે ગાજ્યો અને ઉદ્ધતાઈપૂર્વક કહ્યું કે હું કોઈને ના નહીં પાડું. આ મામલે હવે વિજ્ઞાન જાથાની ટીમે કાયદેસરની કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે, જેથી લોકો અંધશ્રદ્ધાનો ભોગ બનતા અટકે.
halwad માં ધાંગધ્રા ફળિયામાં ફિરોજ યુનુસ સંધી કે જેઓને દસ બાર વર્ષથી મોગલ માતાજી આવતા લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, રોગ મટાડવાનું કામ, સંતાન પ્રાપ્તિ આપવાનું કામ, પ્રેમ લગ્ન, પતિ પત્નીના સમસ્યાનું ઝઘડાનું નિવારણનું કામ પોતે માતાજીનો પ્રકોપ બતાવી અને લોકોને ગુમરાહ કરી, ભ્રમમાં કરી અને શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. આજે halwad પોલીસ સ્ટેશનની મદદથી તેમને પોલીસ સ્ટેશને લાવવામાં આવેલ આવેલ છે અને આ શખ્સ છે કે જેઓએ સરકારી જમીન દબાવી અને ગૌશાળા ઊભી કરીને લોકોમાં વિશ્વાસ સંપાદનનું કર્યું છે. અને આ આ વ્યક્તિ છે એનાથી અનેક લોકો પીડિત હતા. તેઓ જાતા સમક્ષ આવી અને કીધું કે દોરા ધાગા ટેક અપાવે અને ભ્રમમાં નાખે છે અને જે સારવારમાં વિલંબ કરાવે છે, જે કાનૂની અપરાધ છે, ગુનાને પાત્ર છે. વિજ્ઞાન જાથાએ આજે વિધિવત રીતે પોલીસ ઇન્સ્પેક્ટરને ફરિયાદ આપી દીધી છે. આગળની કાર્યવાહી પોલીસ કરવાના છે. અમે લોકોને અપીલ કરી છે, હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનની અંદર કોઈ પણ વ્યક્તિ માતાજીનો પ્રકોપ બતાવે કે ચમત્કારના નામે લોકોને ડર કે ભય ફેલાવે તે તેની સામે કાનૂની ગુનો દાખલ થઈ શકે છે. અને આવા કોઈ પણ શખ્સ હોય અને લોકોને આશ્વાસન આપે કે ભ્રમમાં નાખે તે સંબંધી પણ ગુનો બને છે. અને વિજ્ઞાન જાથા આ સમગ્ર ભારતની અંદર લોકોને જાણકારી આપે છે કે નવા વિધેયક પ્રમાણે કે કોઈને ભ્રમમાં નાખવો કે આશ્વાસન ચમત્કાર બતાવી અને લોકોને ગેરમાર્ગે દોરવો એ કાનૂની તમે કોઈ પણ વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી શકો છો અને લોકો જાગૃત રહેવા જાથા અપીલ કરે છે.